કેશોદ શહેરના જરૂરિયાતમંદ પરિવારો માટે શહેરના સેવાભાવી મિત્રો દ્વારા માનવતાભર્યું સેવા કાર્ય હાથ ધરવામાં આવ્યું. કેશોદના જુદા જુદા વિસ્તારોમાં વસતા ગરીબી રેખા હેઠળ જીવતા પરિવારોને ધાબળા, બિસ્કીટ અને ચપ્પલ સહિતની કીટનું વિતરણ કરવામાં આવ્યું. આ સેવા કાર્યમાં શહેરના સેવાભાવી ડોક્ટર મિત્રો, વકીલ મિત્રો, ઉદ્યોગપતિઓ તેમજ શૈલેષભાઈ કક્કડ, ભરતભાઈ કક્કડ સહિતના મિત્રોએ દાતાઓના સહયોગથી ઝુંપડપટ્ટી વિસ્તારમાં જરૂરિયાતમંદ પરિવારો સુધી સહાય પહોંચાડી હતી. આ પ્રસંગે શ્રી ભરતભાઈ કક્કડ, અનિલભાઈ ગામી, દીપકભાઈ સોલંકી, નિલેશભાઈ જેઠવા તથા હેતલબેન પોલીસ કોન્સ્ટેબલ સહિતના સેવાભાવી મિત્રો હાજર રહ્યા હતા. આ સેવાભાવી ગ્રુપ વર્ષ દરમિયાન આવતા વિવિધ તહેવારોમાં સતત સેવા કાર્ય કરતું રહે છે. દિવાળીમાં ફટાકડા અને મીઠાઈ, હોળીમાં ખજૂર ધાણી, કેરીની સિઝનમાં કેરી તથા દશેરા ઉપર મીઠાઈ જેવા સેવા કાર્યો દ્વારા તેઓ જરૂરિયાતમંદોને સહાય પહોંચાડતા રહે છે. Reporter Harsh Bhada, A to Z News, Keshod.